શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. દશરથજીનો વિયોગ સાચો, દશરથનો રામપ્રેમ સાચો કે રામના વિયોગમાં જીવ્યા નહીં? સર્વ વિલાપ કરવા લાગ્યા. વસિષ્ઠજીએ ઉપદેશ આપ્યો. સેવકોને આજ્ઞા કરી, તમે કૈકેયી દેશમાં જાઓ. ભરત શત્રુઘ્નને એટલું જ કહેજો કે ગુરુજી તમને બોલાવે છે. સેવકો ત્વરિત ગતિએ ત્યાં ગયા છે. સેવકોએ કહ્યું, ગુરુ મહારાજ તમને બોલાવે છે. ભરત શત્રુઘ્ન અયોધ્યા આવે છે. રસ્તામાં અનેક પ્રકારના અપશુકન થયા. રથ અયોધ્યામાં આવે છે. બજારો બંધ હતા. લોકોએ કાળા વસ્ત્રો પહેર્યા છે. ભરતજી વિચાર કરતા જાય છે. ભરત આવ્યાના સમાચાર સાંભળી કૈકેયી હરખાથી દોડતી આવી. ભરતે પૂછ્યું:-મા, મારા પિતાજી ક્યાં છે? કૈકેયી કહે-તને શું કહું? આ બધું રાજ્ય તને મળ્યું છે. તારા પિતાએ પ્રાણનો ત્યાગ કર્યો છે. મારી બાજી તો બગડવાની હતી, પણ મંથરાએ મદદ કરી. મંથરાએ કહ્યું તેથી મેં બે વરદાન માગ્યા કે જે વ્યાકુળ થઈ તારા પિતાએ પ્રાણ ત્યાગ કર્યો છે. ભરત કહે છે, તે વખતે મારા રામ ક્યાં હતા? કૈકેયી કહે છે, રામ લક્ષ્મણ વનમાં ગયા છે. ભરતજીને અતિશય દુઃખ થયું. અતિ ક્રોધમાં કૈકેયીનો તિરસ્કાર કર્યો. મારા રામને તે વનવાસ આપ્યો? વનવાસનું વરદાન માંગતા તારી જીભ કપાઈ કેમ ન ગઈ? મોઢામાં કીડા કેમ ન પડ્યા? શત્રુઘ્નની નજર મંથરા ઉપર પડી. મંથરાને લાત મારી. ભરત શત્રુઘ્ન કૌશલ્યાને મળવા આવે છે. માનું સ્વરૂપ જોયું જતું નથી. ભરતને મૂર્છા આવી. ભરતજી મા કૌશલ્યાને વારંવાર પૂછે છે, મા, રામ ક્યાં છે? આ સર્વ અનર્થનું મૂળ હું છું. કૈકેયીએ રામને વનમાં મોકલ્યા તેમાં મારી સંમતિ હોય તો માતૃપિતૃ હત્યા વગેરે પાપોનું ફળ મને મળે. કૌશલ્યાએ કહ્યું, બેટા, ધીરજ ધર, શોકનો ત્યાગ કર. રામ તો હસતા હસતા વનમાં ગયા છે. તારા પિતાએ પ્રાણ ત્યાગ કર્યો. મારું નસીબ ફૂટ્યું. આ અનર્થનું મૂળ હું છું. હજુ મારા પ્રાણ જતા નથી. પછી પ્રાતઃકાળે સરયુના કિનારે દશરથના દેહને અગ્નિ સંસ્કાર કરાયો. દશરથજીએ આજ્ઞા આપેલી કે ભરતની સંમતિ હોય તો મારો અગ્નિ સંસ્કાર તેમના હાથે ન થાય. કૌશલ્યા સુમિત્રા રાણીઓને સતી થતા ભરત રોકે છે. 15 દિવસ પછી મોટી શોકસભા કરી છે. વશિષ્ઠ આદિ ઋષિઓ પધાર્યા છે. પહેલું ભાષણ વશિષ્ઠ મુનિનું થયું. દશરથ રાજાના ખૂબ વખાણ કર્યા. તે પછી રામજીના ગુણોનું વર્ણન કર્યું. પિતાજીની આજ્ઞા માથે ચડાવી રામ વનમાં ગયા છે. દશરથજી સ્વર્ગમાં ગયા છે. રામજી વનમાં છે. આવતીકાલે અમે ભરતને રાજા બનાવીશું. વિધાતાની ગતિ અતિ ક્રૂર છે. ભરત, તારા પિતાજી શોક કરવા યોગ્ય નથી.
શોચનીય તો એ છે કે જે બ્રાહ્મણ શરીર મળ્યું હોવા છતાં વેદને જાણતો નથી અને પોતાનો ધર્મ છોડી વિષય ભોગમાં લીન રહે છે એ વૈશ્ય શોચનીય છે કે જે ધન હોવા છતાં દાન કરતો નથી, અતિથિ સત્કાર કે ભક્તિ કરતો નથી તેવો ગૃહસ્થ શોક કરવા યોગ્ય છે કે જે મોહવશ કર્મ માર્ગનો ત્યાગ કરે છે તેવા સંન્યાસીનો શોક કરવો જોઈએ કે જે જ્ઞાન વૈરાગ્ય રહિત છે અને દુનિયાના પ્રપંચમાં ફસાયેલો છે. તે સ્ત્રી શોચનીય છે કે જે પતિને છેતરે છે, જે કુટિલ અને કલહપ્રિય છે અને જે સ્વેચ્છાચારિણી છે. અને સર્વ રીતે અતિ શોચનીય તો તે કે જે સમય અને સંપત્તિનો દુરુપયોગ કરે છે, જે બીજાઓનું અનિષ્ટ કરે છે, પોતાના શરીરનું પોષણ કરવામાં જ રત રહે છે અને જે હરિની ભક્તિ કરતો નથી. મહારાજ દશરથ માટે શોક કરવાની જરૂર નથી. એમનો રામ પ્રેમ સત્ય છે. રામના વનમાં ગયા પછી તેઓ જીવ્યા નહીં. તેમનો આ લોક સુધર્યો અને પરલોક પણ સુધર્યો. ભરત 14 વર્ષ પછી રામચંદ્રજી વનમાંથી આવે તે પછી તારી ઈચ્છા પ્રમાણે કરજે, પરંતુ આવતીકાલે અમે તને ગાદી ઉપર બેસાડીશું. અયોધ્યા અનાથ છે, તેને સનાથ કરો. કૌશલ્યાએ પણ એવી આજ્ઞા કરી. ભરતજી જવાબ આપે છે. ભરતજીનું ભાષણ અતિ દિવ્ય છે. ભરત સભામાં ઊભા છે. સીતારામનું સ્મરણ થતાં આંખમાંથી આંસુ નીકળે છે. પિતાજી સ્વર્ગમાં અને રામ વનમાં છે અને રાજ્યાભિષેક કરવાથી શું હું સુખી થઈશ? અયોધ્યાની પ્રજા સુખી થશે? સર્વ અનર્થનું કારણ હું છું. જગતમાં ભરતનો જન્મ ન થયો હોત તો આવો પ્રસંગ આવત નહીં. આ પાપી ભરતનો જન્મ જગતમાં ન થયો હોત તો સારું થાત. આજે મારા પિતા સ્વર્ગમાં પધાર્યા તેનું દુઃખ નથી. મને એક જ દુઃખ થાય કે મારા રામ વલ્કલ ધારણ કરી ઉઘાડા પગે વનમાં ફરે છે. રઘુનાથજી વિના સઘળું વ્યર્થ છે. મને ત્યારે શાંતિ મળશે કે જ્યારે હું રામ સીતાના દર્શન કરીશ. આ કૈકેયીનો પુત્ર કૈકેયી કરતા અધમ છે. હું રામજીની સેવા કરું તો મારું જીવન સફળ થાય. જે ગાદી ઉપર રાજા ભગીરથ બિરાજતા હતા તે ગાદી ઉપર બેસવાને હું લાયક નથી. હું આવતીકાલે રામજીને મળવા જાઉં છું. મને આજ્ઞા આપો, તમે મને આશીર્વાદ આપો કે રામજી અયોધ્યા પધારે. હું તો રામજી પાસે મારા પાપની માફી માંગીશ. રામજી તે ક્ષમા કરશે. રાજ્યના માલિક રામ છે, હું તો તેમનો સેવક છું. જય શ્રી કૃષ્ણ.